દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચૈતર વસાવા વડોદરાની જેલમાં રાખેલા છે એ તો બધા લોકોને ખબર છે, પણ ચૈતર વસાવાની જેલમાં હાલત કેવી છે, અત્યારે હાલ ચૈતર વસાવા જેલમાં શું કરી રહ્યા છે અને અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી છે. ચૈતર વસાવા શું અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે જેલમાંથી છૂટશે કે તેમને જેલમાં જ રહેવું પડશે? અત્યારે હાલ મિત્રો ચૈતર વસાવાના એક મોટા ધમાકેદાર સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો ચૈતર વસાવાની ફેમિલી, ચૈતર વસાવાના દીકરા અને ચૈતર વસાવાના નાનકડા છોકરાઓ, અત્યારે હાલ ચૈતર વસાવાનો તમે જે આ સાઈડમાં ફોટો જોતા હશો એ ફોટો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાની ફેમિલીએ ચૈતર વસાવા સાથે જેલમાં મુલાકાત કરી અને ચૈતર વસાવાની હાલત અત્યારે હાલ જેલની અંદર કેવી છે, જેલમાં તે કેવો ટાઈમ વિતાવી રહ્યા છે એની માહિતી પૂછી. તો મિત્રો અત્યારે હાલ જે આ ફોટો વાયરલ થઈ રહ્યો છે એની આપણે ફાઇનલ તમને માહિતી નથી આપતા કે ચૈતર વસાવાની જ્યારે જેલની અંદર મુલાકાત થઈ ત્યારનો આ ફોટો છે, પણ મિત્રો આ ફોટો અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને ઘણા બધા લોકો આ ફોટા ઉપર એવું લખી પણ રહ્યા છે. તો મિત્રો એ તમારે ખાસ નોંધ લેવી કે હું તમને ફાઇનલ નથી કહેતો કે જેલમાં મુલાકાત કરી અને જેલમાંથી આ ફોટો વાયરલ થઈ રહ્યો છે, પણ મિત્રો ચૈતર વસાવાની ફેમિલી હોય કે અન્ય સમાજના લોકો હોય, અત્યારે હાલ ચૈતર વસાવાને ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે. અત્યારે બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા જેલની અંદર છે તો અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં મળે? ત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં બધા લોકો એવું કહી રહ્યા છે કે આ વખતે ચૈતર વસાવાને જરૂરથી જામીન મળશે. તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં બતાવજો. આજના માટે આ માહિતી મળીએ એક નવા વિડીયો સાથે.